રાજકોટના ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી ખરીદી કેન્દ્ર પર મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી ખુલ્લેઆમ પૈસા ઉઘરાવવાની ફરિયાદ સામે આવી છે. મગફળી વેચવા આવેલા ખેડૂતોનું કહેવું છે કે તોલ પ્રક્રિયા દરમિયાન મજૂરો લાંચની માંગણી કરી રહ્યા છે. ખેડૂતોનું સેમ્પલ પાસ થયા બાદ વજન કાંટો શરૂ કરવામાં આવ્યો. ત્રણ ગુણીએ મગફળી તોલ્યા બાદ ચો ગુણીએ મજૂરોએ ખેડૂતોને કહ્યું કે ગુણી સરખી બેસાડવા પાંચ રૂપિયા આપવા પડશે. ખેડૂતોએ વધારાના પૈસા આપવાની ના પાડતા મજૂરો વજન કાંટો બંધ લઈ કરીને લઈને ચાલ્યા ગયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતોએ જણાવ્યું કે મજૂરોને કોથળા ભરવા, વજન કરવા અને સિલાઈ કરવા માટે પહેલેથી જ મજૂરી ચૂકવવામાં આવે છે, તો પછી ખેડૂતો પાસેથી વધારાના પૈસા કેમ મંગાવવામાં આવે છે? સ્થળ પર કોઈ જવાબદાર અધિકારી હાજર ન હોવાથી મજૂરોની ખુલ્લી દાદાગીરી ચાલી રહ્યાના ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. અત્યારે હું અહીંયા મગફળી લઈને આવ્યો છું નાફેડમાં અને અત્યારે મારું સેમ્પલ પાસ થઈ ગયું, કાંટો ચાલુ થયો એટલે ત્રણ ગુણી જોખી અને ચોથી ગુણીએ મજૂરે મને એમ કીધું કે તમારે ઠપ કરવાના મને પાંચ રૂપિયા આપવા જોશે. હવે એને આ લોકો મજૂરી આપે જ છે, કોથરા ભરીને વજન કરવો અને એને સિલાઈ કરવાના, તો એ અમારી પાસે એની મજૂરી માગે છે અને એ ના પાડી એટલે અહીંથી કાંટો લઈને નીકળી ગયો. બરોબર છે, જવાબદાર અધિકારી કોઈ છે નહીં હાજર અને આ લોકો ઉઘાડી લૂંટ કરે છે ખેડૂત પાસેથી, તો આ કેવી રીતે ચલાવી લેવું?
માંગ શું છે તમારી?
અમારી માંગ છે આ બંધ થવું જોઈએ.
કઈ રીતે પૈસા માંગે?
ગુણી એ ઠપકારવાના પાંચ રૂપિયા માગે છે,
ન આપો તો શું કરે છે?
ના પા કાંટો લઈને વયા ગયા કે નથી જોખવી કે. આ દાદાગીરી, ખુલ્લી દાદાગીરી.
Bureau report, Divyang news, Dhoraji, Rajkot.